વિસનગરમાં કૈલાસ ટેકરીના મહંત પર હુમલો. વિસનગર તાલુકાના સદુથલા ગામે આવેલા સુપ્રસિદ્ધ કૈલાસ ટેકરી ઉમેદપુરી ધામના મહંત પ્રયાગપુરી મહારાજ પર રાત્રિના સમયે હુમલો થયો હતો. લગભગ 10 અજાણ્યા શખ્સોએ તલવાર અને લાકડીઓ જેવા હથિયારો સાથે મંદિરમાં ઘૂસીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. હુમલાખોરો કડા રોડ તરફના પાછળના દરવાજાની દિવાલના વાયર તોડીને અંદર અંદર પ્રવેશ્યા હતા. તેઓ મહંતના ખાટલા પર પડેલો મોબાઈલ ચોરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જોકે મહંત બાપુ જાગી જતા તેમણે ચોરોને પડકાર્યા હતા. સ્વબચાવના પ્રયાસમાં મહંત પર તલવાર અને લાકડીઓ વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેના કારણે તેમના હાથ અને આંગળીઓ પર ઈજા થઈ હતી. મહંતે હિંમતપૂર્વક સામનો કરતા હુમલાખોરો તેમના હથિયારો સાથે સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર હિંસક ઘટના મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે તલવાર જેવા ધારદાર હથિયારો સાથેના શખ્સોએ મહંત પર હુમલો કર્યો અને મોબાઈલ ચોરી કરીને ભાગી ગયા. આ ફૂટેજ પોલીસ તપાસના મુખ્ય પુરાવો બની રહેશે. ધાર્મિક સ્થળના મહંત પર થયેલા આ હુમલાને કારણે ભાવિક ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની પોલીસના નાઇટ પેટ્રોલિંગની કામગીરી પર સવાલો ઊભા થયા છે, કારણ કે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચોરી, લૂંટ અને હુમલા જેવી ઘટનાઓ વધી રહી છે. ભક્તોએ હુમલાખોરોને તાત્કાલિક પકડવાની માંગ કરી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર સક્રિય થયું હતું. વહેલી સવારે પોલીસ અને Mehsana local crime branch team તાત્કાલિક સ્થળે પહોંચી હતી. પોલીસે સ્થળનું નિરીક્ષણ કરી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
જી બાપુ, આ તમારા ઉપર જે રાત્રે હુમલો થયો તે શું વિગત હતી, કેવી રીતે કરવામાં આવ્યો અને કેટલા લોકો હતા, આ કઈ જગ્યા છે?
હું લગભગ આજે બેઠો છું ને આજ આશે, બરાબર અહીંયા જ હું હતો અને હું મોબાઈલ ચાર્જિંગ હતો તે લઈને આવ્યો 2 વાગે અને આવીને હાથમાં રહી ગયો અને આમ આડો પડ્યો ને એટલે ઊંઘ આવી ગઈ. અને એ લોકો અહીંયા 4-5 જણા ઊભા હતા અને મારા હાથમાંથી મોબાઈલ ખેંચ્યો એટલે હું જાગી ગયો. જાગીને હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો અને મેં એમના સામનો કર્યો એનો. એટલે પછી એને એક જણા થોડું વાગ્યું છે તે પછી નીકળવા માંડ્યા બધા. એમની ભાષામાં કંઈક બોલ્યા એટલે બધા હતા તો 10-11 જણા એ લોકો, પણ બધા પછી ભાગી ગયા. હા, અને મારા ઉપર અહીંયા એમને ધોકો માર્યો પેલા, પછી તલવારનો ઘા કર્યો એટલે અહીં વાગ્યું. એટલે હું મારો હથિયાર લઈને એના સામનો કર્યો મેં. ઓર એ પછી ભાગી ગયા, એમને વાગ્યું એટલે શું પછી તો કઈ વસ્તુ બની નહીં, એ નીકળી ગયા એ લોકો. હા, હાથમાં વાગેલું છે બે જગ્યા ઉપર.
મંદિરમાં બીજું કોઈ ચોરી કે એવું કંઈ?
ના, ચોરી કઈ નહીં, કેવલ મોબાઈલ ગયો ખાલી.
અને હુમલો કેવા કેવા હથિયારો સાથે કરવામાં આવ્યો?
તલવાર હતી, તલવાર, ધારિયા ને ધોકા.
અંદાજે કેટલા લોકો છે?
એ અંદાજે 10-11 લોકો છે.